બસ કરો કનૈયા, બસ કરો. આમ નંદ બાબાની આણ આપી આ ગોપીઓને મજબૂર ન કરો શ્યામ. એક બે બે ડોકરાના આ ગોરસ માટે નંદ બાબાની આણ આપી વ્યાજબી નહીં કનૈયા, નહીં.
ચોરી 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 માખન ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
ચોરી ચોરી લૂટી લૂટી માખણ ખાઈ ગયો રે પેલો નંદ કનૈયો.
मैंने उसे पूछा कि नाम तेरा क्या है?
हाँ सखी, क्या पूछा?
मैंने उसे मैंने उसे पूछा नाम तेरा क्या है?
तो सखी उसने क्या बताया? उसने क्या पूछा?
मैंने उसे मैंने उसे पूछा नाम तेरा क्या है?
तो बिना वो क्या बताई गयो?
मैंने उसे पूछा नाम तेरा क्या હે.
અચ્છા, તો ક્યાં બતાઈ ગયો?
ગોકુલ ગામ બતાઈ ગયો રે યશોદા કે લલનવા.
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો નંદો કનૈયો.
ચોરી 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 માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
બંધ કરો, બંધ. એ બંસરી લે, બંસરી.
એ સખી, બાર બજારમાં તો જો કોઈ કટલેરી વાળો આવ્યો નથી ને?
એ બંસરી લે, દીકરા છોકરા હાટુ બંસરી.
અરે લે, આ તો મહારાજ સુખનજી મહારાજ તમે.
આ પછી હું કરું, ગાનુડા એટલે બગડી પછી આ ધંધે થઈડો.
હાય હાય, તે તમારે ને કાનુડાને તો પાકી દોસ્તી હતી ને?
અરે અમારે હાવ અડીને જ હતી.
ના ના, ડબ્બા ઢાંકણા વાળો નથી આવ્યો બેન, મને એમ જ હતું કે ડબ્બા ઢાંકણા વાળો આવ્યો.
એ કાળી બદલી ધોળી બદલી દવા, ખત છે ખરજુ છે વાની દવા.
તે મહારાજ તમારે તો પાકી દોસ્ત હતી,
અમારે તો એવું ભળતું એક એક ઠામમાં અમે ખાતા.
અને તો પછી આ બધું થઈ શું ગયું?
અરે થઈ હું ગયું તમારે છે ને એમાં તો જવા દ્યો.
મહારાજ, હું તમને પહેલેથી જ કહેતી હતી કે ભાઈ એ છે ને મોટા માણાના છોરાને બહુ દોસ્તી ન રખાય.
તઈએ તો જુઓ ને આ ધંધે સડવું પડ્યું, વાહડા ને વાઢી વાઢી.
એમને આમ જુઓ ને, અમારે ઘરે આવીને અમારે જો હજી ગાયો દોવાની વાર હોય ને તો વાછડા ધવરાવી દે.
હા
અમારા બાળકો હજી પારણિયામાં માન કરીને સુવડાવવા હોય ને તો ચીટોલિયા ભરીને જતો રહીએ, પણ અમે એને કાંઈ કહી શકતું થયું
હા, પણ ઈ જો ને આ અધવૈસે મને રાખ્યો. હવે અટાણે અટાણ સુધી મને એને કીધું હું બધું કામ કરી, તારે તું મોજ કરી કે.
એ
હા, હવે અમે બે મારા જઈએ કાયમ વાહના બંબુડા વાઢી આવીએ, પછી છોકરો છે ને હરિયો ધકાવી રાખે અને પછી ઝીણા ઝીણા વીંધા પાડી દે.
હમ કેમ કોને એ
હા, એમાંય ગાંઠું વાળું તો મોઢા ઘર રાખવાનું ને વાહે ખુલ્લું હોય, પછી તો એ બંસરી થાય.
અમને તો એ કઈ ખબર ના હોય.
હવે તઈએ તો આ તમારા છોકરા આની કર વગાડતા હોય ને એટલે હું તો હાલો ત્યાં વેસવા જઈ.
ના ના, અમારે લેવી છે પણ બાન જરીક પૂછવું જોઈએ.
હા, બાને પૂછી લ્યો, બાપા હોય તો એને પૂછો.
પણ મને એમને આ બધું તમે તમને ખબર પડી ને કે કાનુડો કેવો તોફાની છે.
હા, એટલે તો આ મૂક્યું મેં માં મોટા ખોયડા એરે ક્યાંય વર્તારો રખાય નહીં.
પણ એમની હવે તો તમે અમારે કોઈ છો ને.
હવે આખો તમારી કોર વાહિદા કેતો કરી કેતો તો છોકરા બધાને તેડીને આવતો રહું.
પછી શું છે, આપણે હવે ભગવાનને મારે ઈ એ વાંધો શું છે, ત્રણ દી થયા ઘર બાયણે નીકળતો હોત નથી.
એમને તમારો વાંધો કેમ? હાય હાય મહારાજ, આમ છે ને, ભલે અમે એને આમ કહીએ છીએ કે કાનુડો આવો છે તેવો છે, પણ હારું પેટમાં બરે હો.
અરે યશોદા માએ ચાર ફેરી તેની માથે ઉઠી દૂધ ઉતારીને મને પાયું કે સારું થઈ જાય.
તે અમને કે અમને મહારાજ,
તો હું કે માં હું તો ગમે એનું પી જાઉં, મને કઈ નથી થતું ને એને કઈ નથી.
પણ મહારાજ અમને કેદીનું એમ થાય કે લાલાના દર્શન કર્યા જ નથી, હાલો એમ કેમ હશે ને એમ થાય, પેટમાં બરે.
હે હે તો લાલો બાઈને નીકળશે ને?
હા, પણ એને વાંધો શું છે એ તો કયો.
અરે ભાઈ વાંધામાં કાંઈ વાત નથી, તાવય નથી આવ્યો.
એટલે એને તાવ આવ્યો તો બી ગયો હશે.
અરે ઈ મારા બાપ દુનિયાનો બાપ છે, ઈ કોઈના બાપથી બીએ?
હમણાં ઓલી નહોતી એવી પૂતના.
આ પૂતના ઈ ગઈ ને.
હું કહેતી હતી જશોદાને એક તો છે ને છોકરા રાખતા ના આવડે, બી ગયો હશે, બી ગયો.
અરે છોકરા તો, અરે માં ઈ તો એની ક્રિયા કાંડે થઈ ગઈ પૂતના માની, એમાં કઈ બીએવો નથી.
તો હું થયું બિચારાને?
પણ આ એક એને મગજમાં ગરી ગયું.
હું
હવે એને આ વાહના બંબુડાની એક બંસરી નંદ બાબાએ કરાવી દીધી અને ઈ યમુનાજીને કાંઠે ગાયું સારતો તો ક્યાંક ભૂલાઈ ગઈ.
હમ
એમાં ત્રણ દી થયા તો હું લેખડો કે બંસરી મળતી નથી,
એટલે કાનુડાની વાંસળી ખોવાઈ ગઈ.
આ ખોવાઈ ગઈ એમાં.
હાય હાય સખી, હાલો હાલો આપણે જઈએ, ઈ ગોતવા જઈએ.
એટલે ક્યાં ગોતવા તમને ન મળે ઈ.
ક્યાં ખોવાઈ ગઈ? યમુનાજીને કાંઠે ગયા હતા,
અને યમુનાજીમાં ગયો તો પછી વૃંદાવનમાં ફેર્યો આખા અને ત્રણ
આખું વૃંદાવન. અરે પણ આપણે રાસા સ્થળી પર બંસી ભટ્ટના ઘાટ ઉપર,
અરે અરે બંસી ઘાટની ક્યાં ગયો તમને કહું, ત્રણ ફેરી તો યમુનાજીના તળિયું ફોફોરીને બાયણે હું નીકળ્યો.
પણ બંસરી છે ને મહારાજ, ઈ વાંસ ને હોય, વાંસ છે ઈ તળિયે ના જાય, એ લાકડાની હોય ને ઉપર તરે.
એ એમાં મને એવું થયું કે વખતે અરે આપણે માટીની શીકણી વ્રજની ને વખતે અવળો તમને કોઈ ઢબો થઈ ગયો ને વહી ગઈ હોય તરીએ તો
હમ ઈ તો તમારા કામ હોય એવું.
અમારા થોડાક અમે ઘર ઘરના ઉઠીને એવું કરીએ નહીં, તમે અમારા ઘરના જ છો.
તે અમે કઈ પારકા છીએ? એ
આ એમ આપણે ઓમ કહીએ ને એમ એમ આ આપણે ઘર એમ કહેવાય, એક ઠામમાં ખાઈએ એમ.
એમ ઘર ઘર જેવું ભરે છે. એમની બહેનું હું ઈ તો કયો.
એ ભાઈનું કાંઈ નથી. આ તમે બંસરી જો કોઈ બતાવી દો ને કનૈયાની જો કોઈ મળી હોય, આપણે કહેતા ને તમે દેતા નહીં હોય તોય ન દેતા, મારે કઈ નહીં લેવા દેવા છે નહીં, હોય તો બતાવી દો, બીજું હું.
હમ મહારાજ તમે અમારી કોઈ છો ને?
અરે ભેગા અમે કાયમ ફરી વર્તી જઈએ ને અમે.
એમ તમે અમારી કોઈ છો ને? એટલે એની માહડી ઓળખી જાઓ
અરે એના ઘરમાં કેટલી કહાની તાહર્યું છે ને કેટલું એના કંસ મામા એને માને મામેરું દીધું એ મને ખબર છે.
એમ.
હા
પણ એમ નથી સખી, એવી તો વાંસળીઓ કેટલી ગોવાળિયાઓની ખોવાઈ જતી હોય, મળતી હોય, પણ આપણે તો કાનુડાની વાંસળી હારે સંબંધ છે ને.
હા, એ તો આપણે તો વાંસળિયું જ વાગે છે. હા વાહ, હા, કાનુડાની કેવી છે એ જોવી ને તમારે વરતવી ને.
હા,
અરે એમાં હું બીજી વાત હોય, હું હરફનું કહી દઉં, આ કારોતરો છે, આ ડેડું છે,
એટલે તમે હાય હાય હરફ પકડવાના ધંધા કરો.
આ પકડતો નથી, હું વરતું બધું.
હા, કતક પર ગયા છે.
ના ના, અહીંયા કાળિયો નાગ નાખ્યો ને તદી પૂંછડી પાસે હું બેઠો તો એને ઉપર જા બોલ, તું ઉપર રે, હું હેઠે રહું.
હા, એ હા, ઈ હા, ઓલો નાગ ભેગો થયો ને, નાગણીઓ કહેતી હતી કે તમારા ભાઈ ગીદી બીનિયા કરતો હતો.
એ ભાઈ, હા,
મહારાજ, લાલાની વાંસળી તમને જડી છે.
કીધું તમને આથી ભલે હાસવજો.
હા, નહીં મહારાજ, પણ અમારે છે ને જરાક પાકું કરવું છે.
કેમ
એ કનૈયાની જ વાંસળી છે કે કેમ એમ પારખી ગયો તમે, પછી ઉપાધિ નહીં.
એમ હજી કોસવ હોય ને
હમ કોસવો નથી, અમને ખબર પડે કે એની જ છે ને એમ, કે બીજા બિચારા બીજા કોઈ બાળકની નથી ને.
તો એમ. હા, ઈ આપણે ગમે, અમે મેં ઘણા ને શેઢાને ભાગ પાડી નાખ્યા, આપણે ખોટું કરતા જ નથી.
તો મહારાજ આવડી આ છે.
આ થોડું ઢોકળું આવવું પડશે.
હા, આવો ને, ઓરે આવો, પધારો મહારાજ. ઈચ્છે કે હમ
તમારી હાહુ તો સોર હતી, તમારું ખાનદાન સોર હતું, તમે સોર છો.
એ
બંસરી સોર, આવા ધંધા કરો છો તમે? હે, આવા સોરના ધંધા કરો, આવા ધંધા કરો.
કેવા?
આ આ સોર અમારો કનૈયો જરીક માખણ ખાતો તો આખા ગોકુલમાં કહી દીધું કે કનૈયો તો માખણ ચોર છે. આ તમે સોર નથી?
અમે
અરે કોકના છોકરાની આવી વાહના કટકા હાટું ચોર્યું કરો.
અમે ચોરી નથી કરી, આ તો મૈડી.
અરે પણ ચોરી નથી કરી તો તમારા ઘરમાં આવી ક્યાંથી?
અરે આ તો મૈડી.
અરે મળી હોય કોઈ અમને કાં ન મળે? અરે આવા ધંધા જેની આવી હાહુ હોય એમાં એની વહુમાં હું કાઢ લેવું?
બસ કરો મહારાજ, હવે હવે મેણા મારવાનું બંધ કરો તો સારું.
હા, કોકના દીકરાને હેરાન કરી ઓલો ત્રણ દિવસ ઘર બાયણે નથી નીકળતો બિસાડો, અને આવા ધંધા આઈદરા.
મહારાજ તમને ખબર નથી, કઈ ખબર નથી મહારાજ. તમે જેવું ધારો છો ને વિચારો છો એવા અમે નથી, અમે એવા નથી મહારાજ.
ત્યાં હું તમને પોસ્ટ ઓફિસમાં આવી?
એવું નથી મહારાજ. ક્યારેક મેં તમને કહ્યું હતું ને કે નજરે જોયેલું ખોટું હોય છે મહારાજ. અમે કનૈયાને પરેશાન કરવા માટે વાંસળી નથી લીધી વાલા, નથી લીધી. અરે કનૈયાને પ્રસન્ન કરવા માટે લીધી છે. જ્યારે જ્યારે આ વાંસળી વાગે ત્યારે ત્યારે એ ગોપીઓના હૃદયના તાર છે ને ધણધણી ઉઠે છે મહારાજ. દરેક કામ કાજ છોડીને ગોકુલ છોડી વૃંદાવન સુધી જવું પડે છે મહારાજ. અને લાલાને, લાલા માટે અમે શું નથી કર્યું, શું નથી કર્યું મહારાજ.
અરે વ્રજની ગરીબ ગોપીઓ છે, ગોરસ એ અમારું સર્વસ્વ છે મહારાજ, એની ઉપર અમારું ભરણ પોષણ છે, છતાંય અમે અમારું ગોરસ સર્વ સમર્પણ કરી દીધું છે. અરે એ તો ઠીક, અમે તો વ્રજની વહુવારું છીએ, વાલો વગાડે વાહડી, અમે અમારો સંસાર વેરણ કરીને દોડી જઈએ. અમારા ઘરની હાલત કેવી હોય ને એ તમે ન સમજી શકો મહારાજ, ન સમજી શકો. તમે અમને આડ રાખો છો ને, ચોરીના આડ મૂકો છો, એટલે પેટ છૂટી વાત કહું છું મહારાજ, જ્યારે જ્યારે વાહડી વાગે ત્યારે ગોપીઓને વાહડીની ઈર્ષા જાગે છે, ઈર્ષા. કારણ કે લાલા માટે અમારું જીવન સમર્પણ અને સર્વ સમર્પણ કર્યું, છતાંય પ્રભુએ અમને ક્યારેય અધરામૃતનું પાન નથી કરાયું. એક આ વાંસના ટુકડાએ પૂર્વ જન્મમાં એવા કયા એને પુણ્યના કામ કર્યા હશે કે એને લાલો અધર ઉપરથી છોડતો જ નથી, છોડતો જ નથી. ગોપીજનોએ કેટ કેટલું એના પાછળ એને ત્યાગ કર્યો પ્રભુને મેળવવા માટે, છતાંય ક્યારેય લાલાએ અધરામૃત ઉપર અમને નથી ધારણ કર્યા. એટલા માટે વાંસળી હમણાં પ્રેતની વચ્ચે આડી આવતી હતી, એટલા માટે અમે લઈ લીધી છે વાલા. અને જો હવે અમારા નસીબમાં હશે તો પ્રભુ કદાચ અધરામૃતનું પાન કરાવે. અને આ વાંસળી છે ને એ કેવી મોરલી છે ખબર છે તમને? એના કામણ તો કેવા છે. હા, કામણગારી મોરલી છે વાલા.
બપૈયા તો પિયુ પિયુ જોને બોલે રે કામણા ગારે બંસરી બંસરી ઓ કાના તારી મોરલી વાગે ગોકુળ ડોલે રે કામણા ગારે બંસરી ગોપીઓ તો ગાંડી થઈ ગોપીઓ તો ગાંડી થઈ ગોપીઓ તો ગાંડી થઈ ગોવિંદાને ગોતે ગોપીઓ તો ગાંડી ગાંડી થઈ ગોવિંદાને ગોતે એ એના ભણકારા એ વાગે તે દિલ મારા ડોલે રે કામણ ગારે બંસરી બંસરી હો. કાના તારી મોરલી વાગે ગોકુળ બોલે રે કામણ ગારે
શ્રીનાથજી યમુનાજી
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી
હે મારા હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારું મનડું.
મારું મનડું છે ગોકુળ વનરાવન, મારું એ મારા તનના એ મારા તનના આંગણિયામાં તુલસીના વન. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી મહાપ્રભુજી.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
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 નાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
નાથજી.